સુત્રાપાડા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની 27મી વાર્ષિક સાધારણ સભા અને સુત્રાપાડા માર્કેટિંગ યાર્ડની સામાન્ય સભા પૂર્વ કેબિનેટ મંત્રી અને તાલુકા સંઘ અને યાર્ડના આદ્યસ્થાપક જશાભાઈ બારડના અધ્યક્ષસ્થાને સુત્રાપાડા મુકામે યોજાઈ. તારીખ 23/5/2025ના રોજ સવારે 11 કલાકે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકા સહકારી ખરીદ વેચાણ 27મી સાધારણ સભા અને સુત્રાપાડા માર્કેટિંગ યાર્ડની સામાન્ય સભા, જેમાં યાર્ડના ડાયરેક્ટરો અને સંઘના ડાયરેક્ટરો, સભાસદો, મંડળીના પ્રમુખો અને તાલુકાના ખેડૂતો આગેવાનોની હાજરીમાં ડોક્ટર ભરત બારડ શૈક્ષણિક સંકુલના હોલમાં યોજવામાં આવેલ, જેમાં ગત વર્ષની વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહીને બહાલી આપવામાં આવેલ. 31 માર્ચ 2025ના રોજ પૂર્ણ થતા હિસાબો રજૂ કરવામાં આવેલ. વ્યવસ્થાપક કમિટી દ્વારા વર્ષ દરમિયાન કરેલ કામગીરીની નોંધ લેવામાં આવેલ. સુત્રાપાડા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘનો વર્ષ 2024-25નો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવેલ, જે અંતર્ગત સુત્રાપાડા તાલુકા સંઘમાં સભાસદ મંડળીઓનું શેર ભંડોળ 3,79,300 થાય છે, તેમજ અનામત ભંડોળ 24,01,286નું છે. અન્ય ભંડોળની પણ જોગવાઈ કરવામાં આવેલ છે. આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી અને સુત્રાપાડા તાલુકા સંઘના સ્થાપક અને ડાયરેક્ટર જશાભાઈ બારડે જણાવેલ કે વર્ષ 1997થી કાર્યરત સુત્રાપાડા તાલુકા સંઘના ખેડૂતો માટે સતત કામ કરતી આ સંસ્થામાં સુત્રાપાડા તાલુકા સહકારી સંઘની સભ્ય સંખ્યા હાલ કુલ 122 છે. તાલુકા કક્ષાએ ખેતી વિષયક ચીજવસ્તુઓ જેમ કે રાસાયણિક ખાતર, હાઇબ્રિડ બિયારણો, જંતુનાશક દવા, ખેત ઓજારો, દવા છાંટવાના સ્પ્રે પંપ વગેરે ચીજવસ્તુઓના વેપારની કામગીરી કરે છે. ઉપરાંત ખેડૂતોએ સર્ટિફાઈડ બિયારણો અને દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ સુત્રાપાડા અને તાલુકાના ખેડૂતોને કપરી પરિસ્થિતિમાં પણ સર્ટિફાઈડ રાસાયણિક ખાતર તેમજ સર્ટિફાઈડ બિયારણ સુત્રાપાડા તાલુકા સંઘમાંથી પૂરું પાડવામાં આવે છે તેવું જણાવેલ. સુત્રાપાડા તાલુકા સંઘ દ્વારા ખાતર વિતરણની કામગીરી કરતા શ્રેષ્ઠ સહકારી મંડળીઓનું સન્માન કરવામાં આવેલ, જેમાં પ્રથમ નંબરે લોઢવા સેવા સહકારી મંડળી, બીજા ક્રમે ગોરખમઢી ફળ શાકભાજી સહકારી મંડળી, ત્રીજા ક્રમે લોઢવા તેલીબિયા મંડળી અને શ્રેષ્ઠ કામગીરી બદલ તેના પ્રમુખોને જશાભાઈ બારડ દ્વારા શાલ ઉઢાડી સન્માન કરવામાં આવેલ. આ તકે ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ જિલ્લાના મહામંત્રી દિલીપભાઈ બારડ, સુત્રાપાડા તાલુકા સંઘના પ્રમુખ અજયભાઈ બારડ, ઇફકોના ફિલ્ડ ઓફિસર જયદીપભાઈ રાખોલિયા, દિલીપભાઈ ઝાલા, જયસિંહભાઈ મોરી, ભીખુભાઈ ઝાલા, લાખાભાઈ ભોળા, અર્જુનભાઈ બારડ, ભૂપતભાઈ બારડ, રાયસિંહભાઈ વાળા, ગાંડાભાઈ નકુમ, બાલુભાઈ રાઠોડ, સવદાસભાઈ ઝાલા, કાદુભાઈ જાદવ, મનોજભાઈ વાળા, ઉમેશભાઈ ઝાલા, ભૂપતભાઈ ઝાલા, સામંતભાઈ ખેર, ભીમભાઈ ખોટડ, ભરતભાઈ જાદવ, પ્રભાતભાઈ પરમાર, બાબુડિયા ડોડિયા, રામસિંહભાઈ માંડાભાઈ બારડ, અર્જણભાઈ બારડ, પ્રવીણભાઈ બારડ, કનકસિંહ વાળા, માનસી ચૌહાણ, કરશનભાઈ બારડ, જયસિંહભાઈ બારડ, ભાણાભાઈ મોરી, ગોવિંદભાઈ ચૌહાણ, દેવશીભાઈ ચાવડા, અર્જણભાઈ જાદવ, અરસીભાઈ બારડ, કૈલાશભાઈ રામ, સુરેશભાઈ મોરી, જયસિંહભાઈ કામડિયા, નથુભાઈ કમાલિયા, જયસિંહભાઈ બારડ, દશરથસિંહ સરવૈયા, રામસિંહભાઈ વાણવી, મુલજીભાઈ વાણવી, દાનાભાઈ પટેલ, ભૂપતભાઈ ઝાલા, કાળાભાઈ બારડ, કાનાભાઈ બારડ અને બહાદુરભાઈ બારડ વગેરે ખેડૂતો આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
200 સભ્ય થાય તો 200 સભ્ય, દરેકને સબસિડી 1 લાખ રૂપિયાનું હોય, મેં તમને કહું છું, એમાં 75,000 રૂપિયા તમારે સરકાર આપશે, 25% તમારે નાખવાનું ખર્ચમાં. અને એમાં તમે 75,000નો લાખ રૂપિયાનો ખર્ચ બતાવો તો એમાં સરકારી ખર્ચે ખાતર, બિયારણ, પાણી, દરેક ખર્ચ, મજૂરી ખર્ચથી માંડીને બધાનો ખર્ચ સાથે તમને સબસિડી આપવાનો એક ઐતિહાસિક કામગીરી આપણે કરવા જઈ રહ્યા છે. એમાં નજીકના ગામડા હોય, ત્યાં ભાઈ વાસાવડ હોય, ટીંબી હોય, આલીદ્રા, ગોવા ટીંબી, એ આજુબાજુના ખેરાથી માંડી જે ગામડા છે એને સભાસદ બનાવી એનું ખાતર, બિયારણ, દરેક વસ્તુ ત્યાંથી આપી એનો દર વર્ષે, આ એવું નહીં કે એક વર્ષે આપીને બંધ, આ વર્ષો સુધી ચાલુ રાખીને ખેડૂત જે નાના ખેડૂત છે, નાના અને સીમાંત ખેડૂત છે, એને આપણે પ્રોત્સાહન આપવાની કામગીરી કરવી છે. અને આવનારા દિવસોમાં એપીએમસી મારફતે હમણાં જ મારે ટૂંકા ગાળામાં એક મિટિંગ કરનારું, પછી એપીએમસીમાં મિટિંગ કરશું, ત્યાંથી આપણા તાલુકા સંઘની સ્થાપના કરવામાં આવી 1996-97 પછી આ 27મો વાર્ષિક અહેવાલ છે. આપણી આખા જિલ્લાની અંદરની સૌરાષ્ટ્રમાં એકમાત્ર એવી તાલુકા સંઘ છે કે અત્યાર સુધી 1 રૂપિયાનું કરજ લીધું નથી. સ્થાપનાથી માંડી આજ તારીખ સુધી 1 રૂપિયાનું કરજ લીધા વગર આજે તમે 30 લાખ રૂપિયા જેવું અનામત ભંડોળ આપણે ઊભું કરી શક્યા છીએ. અને 1 રૂપિયાના કરજ લીધા એ શેરમાં રોકાણ જે કર્યું છે એ 7,79,510નો એ રોકાણ થયેલ છે. આમ સંઘનું કુલ રોકાણ 21,69,000નું થયેલ છે. સંસ્થાની વેપારની કામગીરી. આપણી સંસ્થા તાલુકા કક્ષાની સહકારી ધોરણે ખેતી વિષયક ચીજવસ્તુ જેમ કે છાંટવાના સ્પ્રે પંપ વગેરેની કામગીરી કરે છે. આમ ખેડૂતને સમયસર ખાતર મળી રહે અને બિયારણ સમયસર મળી રહે તેવા પ્રયત્નો આપણી સંસ્થા કરે છે. આપણા તાલુકાની રાસાયણિક ખાતરની કામગીરી માટે સંઘ તેમજ તાલુકા સહકારી મંડળી મારફતે ખેડૂતોને રાસાયણિક ખાતર, બિયારણ, જંતુનાશક દવા પૂરા પાડવાની કામગીરી કરે છે. ગત વર્ષ સમય દરમિયાન રાસાયણિક ખાતર વેપારમાં ખાતરની કંપનીઓ તરફથી પ્રાઇવેટ તેમજ 3,79,300 રૂપિયા છે. તેમજ અત્યાર સુધીનો જે અનામત ભંડોળ કે પોતાની સંઘની પોતાની મૂડી એ 24,01,286 રૂપિયા અને પેટા નિયમ મુજબ જોગવાઈ કરવામાં આવેલ એકંદરે આપણી પાસે 29,18,879નો તાલુકામાં અને મંડળીઓ દ્વારા જે ખાતર, બિયારણ અને જંતુનાશક દવા તેમજ સરકાર દ્વારા જે સબસિડી પાત્ર જે વસ્તુનું વેચાણ કરવામાં કાયમી અગ્રેસર તરીકે કામગીરી કરી છે. આપણે બિયારણમાં પણ તમને હું ખાતરીને વિશ્વાસ સાથે કહું છું કે બિયારણ આખા સૌરાષ્ટ્રની અંદર તાલુકા સંઘ અને આપણું તાલુકાનું કાર્યક્ષેત્ર પ્રમાણે સૌથી વધારે બિયારણ એક તો પ્રાઇવેટ દિવસોમાં હું આ એક મિટિંગ કર્યા પછી ત્યાં એપીએમસીમાં જ એક મિટિંગ કરવાના છીએ અને આપણી એપીએમસી ત્યાં પણ ધીમે ધીમે ધમધમે, કારણ કે એપીએમસી બંધ હોવા છતાં બીજે બધામાં ફડચામાં જાય, અહીં ફડચામાં નહીં જાય. આ સંસ્થા જે બનાવી છે એ ઐતિહાસિક બનાવી છે ને કાયમી એક અડીખમ રીતે એ સંસ્થા ઊભી રહેવાની છે. આપણે ક્યારેય એ સંસ્થા એપીએમસી પર નુકસાનીમાં જવાની નથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.